ઠાકોર બનાસકાંઠાના સાંસદ બનાસની બેન ગેની બેન એઆઈસી ના અમારા સેક્રેટરી સુહાસિની બેન ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રદેશ પ્રમુખ માન્ય અમિતભાઈ ચાવડા વિરોધ પક્ષના નેતા તુષારભાઈ સુતરિયાભાઈ મંચ ઉપર ઉપસ્થિત તમામ કોંગ્રેસ પરિવાર અમારા ચૌધરી સાહેબ જિલ્લા પ્રમુખ પત્રકાર મિત્રો બહેનો માતાઓ વડીલો યુવાન દોસ્તો હમણાં જ અમદાવાદ થી પ્રેસ કોન્ફરન્સ કરીને આવ્યો છું અને બરાબર સંઘવી સાહેબને ને છે પછી રસ્તા થયો આપણો આ ચોપડી ભણેલો કેટલી અપેક્ષા રાખે જાજુ છે જોડે કેટલી અપેક્ષા ભણ કરશે પણ સાથીઓ આજે જે જ્ઞાની બેને વાત કરી બધા વાતને ગંભીરતાથી લેવાની જરૂર છે આખો પ્રકરણ કઈ રીતે ઉભું થયું માન્ય અમિતભાઈ અને બેની સમક્ષ થરાદના ઢીવા પાસેથી જ્યારે અમારી જન આક્રોશ રેલી નીકળી ત્યારે આગળ રસ્તામાં શિવનગર નામનો એક વિસ્તાર શિવનગર ના લોકો એ વર્ષોથી રજૂઆત કરતા એ ગેનની બેન બી ખબર ને અમને બી ખબર ઘેની બેની રજૂઆતો કરેલી બે પણ રજૂઆતો કરેલી એ વિસ્તારના વડીલો યુવાનો બહેનો બહુ લાંબા વર્ષોની રજૂઆત બાદ પણ કામ નતો કરતો ત્યારે બધી બહેનોને લઈને અમે જિલ્લા પોલીસ વડાની કચેરી ત્યાં અમે લોકો પહોંચી ગયા અને આજે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર એ મૂળ ચર્ચા એટલે પટ્ટા ઉપર કરવા માંગે છે દારૂ ને ઉપર કરવા માંગતા નથી આપણે ચર્ચા લાવવાની છે મૂળ અસલી મુદ્દા પર કે ગુજરાતના દરિયા પાપે કયા મંત્રીનું ગજવું ફરવા માટે બોતેર કરોડ રૂપિયાનું ડ્રગ્સ આવ્યું ગુજરાતની સરકાર ભાજપ ની સરકાર એનો જવાબ આપે

આ કુંડાળાની બારે નહીં જાય છેલ્લી લાઈન સુધી અવાજ જવું જોઈએ બોલો ડ્રગસ નો ગુજરાતી શું થાય ટ્રગસ નું ગુજરાતી શું થાય ડ્રગસ નો ગુજરાતી શું થાય ગુજરાતી ભાષા સારી રીતે મારે અને ત્યારે જિલ્લા પોલીસ વળા વલાદના અને ત્યારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી

મંત્રી હોય આઈએસ હોય આઈપીએસ હોય મીડિયા હોય કે કોઈ પણ માણસ હોય ખોટું કરે તેના ઉતરી જોઈએ અને જે સામાન્ય પરિવારમાંથી આવતા પ્રમાણિક નિષ્ઠાવાન પોલીસ કર્મચારીઓ છે એમની મહેનત એમની સેવા અને એમની નિષ્ઠાને મારા વતન મહેસાણી ની ધરતી પરથી હું સલામ કરું છું વંદન કરું છું પણ જે માણસો ખોટા કામ નથી કરતા એમને ડરવાની કોઈ ચિંતા હોતી નથી જે માણસ ખોટા નામ નથી કરતા જેમની નિયતમાં ખોટ નથી સત્યમની પરખ્યા ઊભું રહેતું હોય છે એટલે તમને કહું કે ગઈ કાલે માન્ય અમિતભાઈ આસામની પોલીસે મારી ધરપકડ કરી અને અહીંથી પાલનપુર સર્કિટ હાઉસ થી આસામ લઈ ગયા અને ત્યાં એક મહિલા પોલીસ કર્મચારીને મારી જોડે બેસાડી જે છેડતી નો કેસ કરેલો ગઈકાલે આસામ ની હાઈકોર્ટે એ છેડતી કલમ દૂર કરી નાખી સમય લાગતો હોય છે પણ સત્યવું છે તે અને યાદ કરાવ બે દિવસ પેલા મુંબઈ હતો ત્યારે ગુજરાત પોલીસ ના એક કર્મચારી મિત્ર એ કીધું કે જીગ્નેશભાઈ ફરી એકવાર આ ગુજરાત ની સરકાર કોઈક મહિલાનો ઉપયોગ કરીને તમારી સામે કેસ કરવા માંગે છે તો મેં અમને જવાબ આપ્યો કે કેટલી ઊંચી જેલ હે તેરી દેખી હે ઓર દેખેંગે આખરી દાવ જીતેંગે ભાઈ જીતેંગે ફરી એકવાર સત્યુ થશે આજે ગુજરાતની અંદર હર હરસંઘવી અને રાજ્યના મુખ્યમંત્રીને સમગ્ર ગુજરાતની જનતા વતી અનેક પડકાર ફેંકવા માંગીએ છીએ કે તમને જ આવ સો દિવસ આપ્યા આ સો દિવસની અંદર ગુજરાત ના એક પણ જિલ્લાના એક પણ તાલુકામાં દારૂ નો અડ્ડો ના ચાલતો હોય ના ચાલતું હોય તમને ચેલેન્જ આપીએ છીએ આપણા ગુજરાત ની અંદર ગાંધી અને સરદારના ગુજરાતમાં ઇન્દુલાલ યાજ્ઞિક અને રવિશંકર મહારાજ ના ગુજરાત ની અંદર તમે જોવા મહેસાણા ની અંદર ડ્રગ્સ આવી ગયો અમારા પાલનપુર ડ્રગ્સ આવી ગયો આખા ગુજરાતમાં આવી ગયો આખા ગુજરાતની અંદર દરિયા કાંઠે બોતેર હજાર કરોડ ડ્રગ્સ પકડાયું તો સવાલ પૂછવો કે નહીં આ ડ્રગ્સ આવે છે ક્યાંથી કોણ એને મંગાવે છે કોણ એના સપ્લાયર કોણ એના ડિસ્ટ્રીબ્યુટર અને કોણ એના ખરીદનારા આ સવાલ ગુજરાતી તરીકે આપણે પૂછવાનો કે નહીં ઉછવાનો કે નહીં ડ્રગ્સ મુક્ત ગુજરાત બનાવું છે કે નહીં આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત મારી બહેનોને ખાસ કહું છું પોલીસના મિત્રોને પણ ખાસ કહું છું તમામ રાજકીય પક્ષના માણસોને કહું છું દારૂની લત એક કદાચ છૂટી જશે પણ એકવાર તમારો દીકરો કે દીકરી એ ડ્રગ્સની ચુંગાલમાં ફસાયા એટલે તમારે કાયમ માટે એ તમારા દીકરાને અને દીકરીની ચોકડી મારી દેવાની તમારું સત્યાનાશ નક્કી છે જો કોઈ ડ્રગ્સની ચુંગાલમાં ફસાયો હતો આજે મારી માતાઓ એવા ખતરનાક ડ્રગ્સ આવી ગયા છે કે સોમ મંગળ ને ગુરુ ચાર દિવસ કોઈ અને પાંચમા દિવસે એવી તલબ લાગે કે જો એ યુવાન કે યુવતીને ડ્રગ્સ ના મળે ને તો પોતાના ઘરમાંથી ચોરી કરતા થયા છે તમે પોલીસ ના સારા મિત્રો પૂછજો કે પ્રમાણિકતા ની ઈમાનદારી થી કામ કરે છે તમને અંદર ની વાત કહેશે પોતાની માના એ લેવા માળાનો દોરો ચૂંટવી ઉપસ્થિત છે વાવમાં આ ભારતીય જનતા પાર્ટીના પાપે જે લોકોએ ડ્રગ્સના રવાડે ચડ્યા અને પછી અચાનક કોઈ કારણસર ડ્રગ્સનો સપ્લાય બંધ થયો ના મળ્યો એવા માણસોએ એવી જ લાગી કે ત્યાંની નર્મદાની કેનાલોમાં જઈને છંપલાવી અને આત્મવિલોપન કરી દીધું છે કોરોનાના સમયમાં જે લોકોને ડ્રગ્સ નહોતું મળતું એવા સેંકડો લોકોએ ગળે ફાંસો ખાઈ દીધો આપણે ગુજરાત ના આવું બનાવવું છે આના માટે ભગતસિંહ બલિદાન આપ્યો આના માટે મૌલાના આઝાદ આઠ વર્ષ જેલમાં રહ્યા આના માટે પંડિત જવાહરલાલ નેહરુ દસ બારસ વર્ષ જેલમાં રહ્યા કાળાવાસ ભોગવ્યો આ ભારત ભૂમિ અંગ્રેજોની ગુલામીમાંથી અચાનક એક દિવસ આઝાદ નથી અઢારસો સત્તાવન ના થી લઈને આજ દિન સુધી અનેક લોકોએ આ દેશ માટે ત્યાગ કર્યો તપસ્યા આપ્યા બલિદાન આપ્યા ત્રેવીસ વર્ષની ઉંમરે ભગતસિંહ ફાંસીના વાંચવે લટક્યા સુખદેવ રાજગુરુ રામપ્રસાદ બિસ્મિલ અશફાકુલ્લા ખાન ચંદ્રશેખર આઝાદ સુભાષચંદ્ર બોઝ આવા અનેક લોકોએ અનેક પરિશ્રમ કર્યાના બલિદાનો આપ્યા ત્યારે આપણો દેશ અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદ થયો ત્યારે બાબા સાહેબ આંબેડકરની કલમે લખાયેલું બંધારણ મળ્યું તમને કલ્પના કરો આજે જો બંધારણનું શાસન હોય તો ગુજરાતની અંદર તેત્રીસે તેત્રીસ જિલ્લા અને અઢીસો તાલુકામાં દારૂ જુગારના અડા ચાલુ હોય આ તમે કોનો વિકાસ કર્યો દારૂ લે અને ગુટલે કરોડો ડ્રગના કાળા કારોબારમાંથી કમાનારા માણસો યાદ રાખજો જે ઓફિસરો ડ્રગ્સના ધંધામાંથી કમાય છે ને એમના ઘરમાં પણ ડ્રગ્સ આવશે તમારા દીકરા દીકરીઓ જયારે ડ્રગ્સ લટે ચડશે અને ત્યારે તમને ખબર પડશે કે તમે બીજાના દીકરાઓનું નખો દ્વારતા હતા ત્યારે તમને ખબર પડશે કે ડ્રગ્સ વસ્તુ છે આજે માનની અમિતભાઈ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના નેતૃત્વમાં જે જનાક્રો શ્રેણી નીકળી છે આ જનાક્રો શ્રેણી હતી હવે સમગ્ર ગુજરાતની સાડા છ કરોડ જનતાનો આભાર માનીએ છીએ કે બધા એકદમ મુઠ્ઠી વાળીને કોંગ્રેસની સાથે જોડાઈ ગયા છે જોડાય છે કે નથી જોડાયા આખા ગુજરાતમાં એ સૌરાષ્ટ્ર હોય એ કચ્છ હોય એ ચરોતર હોય એ દક્ષિણ ગુજરાત હોય એ સુરત વડોદરા રાજકોટ અમદાવાદ ચારે બાજુથી સોશિયલ મીડિયામાં જ્યાં જુઓ ત્યાં બરાબર હર્ષભાઈની ધુલાઈ થઈ રહી છે તબિયતથી દબાઈ દબાઈને લોકો ગાણો લખી રહ્યા છે આ કેટલીક ન્યૂઝ ચેનલ વાળાએ આમાં કેવું ડિબેટ થાય ને

પણ શું થયું એક બે જણાએ સ્ટોરી ચલાવી અને પછી મેહોણીમાં જે દબાઈને લોકોએ ગાળો લખી છે જે દબાઈને ચોપડાઈ છે એ લોકોએ વસ્તી ચારે બાજુથી ફાટી હતી બધા સ્ટોરીઓ બોરીઓ ભૂલ કરીને હવે એવું લખવા માંડ્યા બોલો બંધ કેવા થશે બધા એની ઉપર આવી ગયા મતલબ શું આ ડ્રગ્સ સામેની લડાઈ આ વ્યસન સામેની લડાઈ એ ફક્ત આ મંચ ઉપર ઉપસ્થિત નેતાઓથી નહીં થાય મારી બેનો માતાઓ વડીલો યુવાન દોસ્તો તમારે પણ અમારી સાથે ક્રાંતિ કરવા આપણા ગુજરાતની અંદર છડે ચોક આ બનાસકાંઠાની બોર્ડર પરથી દારૂ આવે તમે કલ્પના કરો બધા છેલ્લી લાઈનો અવાજ આવે છે ને જરા થોડા હાકલા પડકારા કરો ખબર પડે

મુદ્દો હોય ત્યારે પણ કોંગ્રેસ પાર્ટી સમર્થનમાં આવે છે જ્યારે પણ ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ નાબૂદી ની વાત આવે ત્યારે પણ કોંગ્રેસ પાર્ટી આ પોલીસ ના ના કર્મચારીઓના સપોર્ટમાં આવે છે આ તો